રામ રામ. અશ્વ મારા આત્માના એક નવા એપિસોડની અંદર હું Ravi Basiya આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે, ખૂબ અદ્ભુત વાત કરવી છે કે ઘોડા જે છે એમની ઉંમર પ્રમાણે તેમના શરીરમાં થતા ફેરફારો વિશે. અશ્વ જે છે એમની ઉંમર જેમ જેમ વધતી જાય છે તેમ તેમ એમના શરીરની અંદર જે છે ને એ ફેરફારો થતા જાય છે. જેવી રીતે મનુષ્યના શરીરમાં પણ ફેરફારો થાય છે એવી જ રીતે અશ્વ પણ એક મનુષ્યની જેમ જ મનુષ્ય સાથે સરખાવી શકાય એવું પ્રાણી છે. એટલે અશ્વના શરીરોમાં પણ ઘણા બધા ફેરફારો મનુષ્યની જેમ થતા હોય છે. એ ખૂબ અશ્વના જાણકાર માણસો, અશ્વ નિષ્ણાંતો અને અશ્વ સમજ ધરાવતા લોકો પાસે આ બધી જ માહિતીઓ હોય છે ઊંડાણપૂર્વકની. અને એ ઊંડાણપૂર્વકની માહિતીઓના આધારે એ લોકો પછી પુસ્તકોના આલેખનો કરતા હોય છે, એ લોકો પછી પોતાની રીતે વિશ્લેષણો કરતા હોય છે અને પોતાની રીતે જે છે એ સમજના આધારે લોકોને સમજાવતા હોય છે. તો એવી જ રીતે ઘણી બધી માહિતીઓ આપણને પુસ્તકોમાંથી મળે છે, ઘણી બધી માહિતીઓ અશ્વ વિશ્લેષકો પાસેથી, અશ્વના માહિતગારો પાસેથી મળે છે અને એ માહિતીઓના આધારે આપણે જે છે એ વાતો કરતા હોઈએ છીએ. અશ્વ એક એવું વ્યક્તિત્વ છે જે મનુષ્યની જેમ જ જે છે એમણે અત્યાર સુધી પરાક્રમોથી માંડીને બધી મહેનતો પણ કરી છે. જ્યારે ભૂતકાળના સમયકાળમાં વિદેશી આક્રાંતાઓ અને વિદેશી આક્રમણકારીઓ સામે મહારાજા મહારાજાઓ, આપણા શૂરવીર મહાપુરુષો જ્યારે પોતાની લડાઈના મોરચાઓને માંડતા હતા, એવા સંજોગોમાં, એવા સમયે પણ એમના અશ્વોએ જે છે એ એમની સાથે પોતાના પ્રાણની આહુતિઓ પણ આપી છે. અને એનું એકમાત્ર વિશ્વ લેવલે જો કોઈ મહાન ઉદાહરણ દઈ શકાય તો એ મહારાણા પ્રતાપનો ચેતક છે. એ સિવાય તો ઘણા ઘોડાઓએ પોતાની આહુતિઓ આપી છે. ઘણા બધા ઘોડાઓ એવા બન્યા છે. ગુજરાતમાં પણ એવા ઘોડાઓ થયા છે, રાજસ્થાનની ધરતીમાં એવા ઘોડાઓ થયા છે, જાતવંત ઘોડાઓ થયા છે. અને એ ઘોડાઓને પાછી જાતવંતની ઉપાધિઓ અને બિરુદો પણ એટલા માટે જ આપવામાં આવ્યા હતા, કારણ કે એ રણસંગ્રામની અંદર ક્યારેય પીછેહટ ન કરતા, પાછી પાની ન કરતા લડી લેવામાં અને પોતાના પ્રાણની આહુતિ દઈ દેવામાં પણ. અને એટલી બધી એમનામાં અશ્વમાં પણ માણસની જેમ બુદ્ધિશક્તિ અને સમજો હોય છે. પણ આજે તો એ વિષયો ઉપર વાત કરવાની નથી. આજે તો આપણે વાત કરવાની છે અશ્વની ઉંમરના જેમ જેમ વધે ઉંમર પ્રમાણે એમના શરીરમાં શું શું ફેરફાર થાય છે. મનુષ્યની અંદર પણ જેમ બાલ્ય અવસ્થામાં જે દાંત હોય છે એ પડી જાય છે અને પછી એ મોટા થાય એટલે એમને નવા દાંત આવે છે, એવી રીતે અશ્વમાં પણ હોય છે ઘણું બધું. તો એના વિશે વાત કરવી છે. તો ઘણી બધી ઊંડાણપૂર્વકની માહિતીઓ છે, આજે મેં વિશ્લેષણ કર્યું છે, એના મુજબ મારે વાતોને કરવી છે. અશ્વ વિશે તો આપણે મારવાડી હોય, સિંધી ઘોડા હોય, કાઠિયાવાડી અશ્વ હોય, એ બધા વિષયો ઉપર જે છે અઠવાડિયામાં બે વાર આપણે આ ચેનલ ઉપર ચર્ચાઓ કરતા જ હોઈએ છીએ. પણ આજે તો આ નવી માહિતી, આ રસપ્રદ માહિતી, અત્યાર સુધી હું તમને આશ્વસ્ત કરવા માંગુ છું કે આવી માહિતી જે છે એ આપના સુધી નહીં પહોંચી હોય. આ એવી માહિતી લઈને હું આજે આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. તો આવો શરૂ કરીએ, વધારે સમય નથી લેવો. આપ અમારી આ ચેનલ પર નવા હોય તો એમને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને આવા નવા વિડીયો જ્યારે પણ અપલોડ થાય ત્યારે એમની નોટિફિકેશન આપણને જે છે એ મળતી રહે.
અશ્વના બચ્ચાનો જે છે ને જન્મ થાય છે ને, અશ્વના બચ્ચાનો જન્મ થતા જ તેને ખુરથી જાનું પરે માપતા જેટલી ઊંચાઈ હોય ને તો તેનાથી 3 ગણી ઊંચાઈ તેની યુવા અવસ્થામાં થાય છે. આવું અશ્વ નિષ્ણાંતો અને અશ્વ સમજ ધરાવતા લોકો જે છે એ વખતે માનતા હતા કે જેટલી ઊંચાઈ એમની બાલ્યાવસ્થામાં હોય એટલી યુવાવસ્થામાં એના કરતા 3 ગણી થાય. પછી બીજી વાત કરીએ તો વછેરો અથવા વછેરીનો જન્મ થાય, જ્યારે પણ વછેરો અથવા વછેરીનો જન્મ થાય ત્યારે તેના મુખની સામેના ભાગમાં એક પણ દાંત હોતો નથી. જ્યારે પણ અશ્વ વછેરો અથવા તો વછેરીને જન્મ આપે ત્યારે એમના મુખની સામેના ભાગમાં એક પણ દાંત હોતો નથી. એટલે એ પણ એક વાત છે. પરંતુ જડબાને કિનારે 2 દાઢ અને બીજા 2 મળી કુલ 4 પેશળ દાંત નીકળે છે જડબાને કિનારે, એટલે એ છે. અને 8 મહિના સુધીમાં એક સ્થળે બીજા 2 છેદન દંત જે છે એ ઉગે છે 8 મહિના સુધીમાં. અશ્વની ઉંમર જેમ 8 મહિનાની થાય, જેવી રીતે મેં વાત કરીને જન્મથી માંડીને આપણે જે છે આ ઘોડાઓની અશ્વની જે છે એ ઉંમર પ્રમાણે શું શું ફેરફારો એમના શરીરમાં થાય, આજે એની વાત કરવાના છીએ. એટલે આ હું તમને જે કહી રહ્યો છું 8 મહિનાનું જે રીતે થાય એટલે એક સ્થળેથી બીજા 2 પેશળ દંત અને 1 વર્ષ પૂર્ણ થાય, અશ્વનું 1 વર્ષ પૂર્ણ થાય એટલે કે વછેરું 1 વર્ષનું થાય એટલે ચોથો પેશળ દંત જે છે એ એમ નીકળે છે. પછી બીજા વર્ષમાં પાંચમો બાદ સ્વપ્ન સમજમાં જ છઠ્ઠો પેશળ દંત નીકળે છે. જ્યારે 2 વર્ષ ઉપર 8 કે 9 મહિના થાય, અશ્વને 2 વર્ષ ઉપર 8 કે 9 મહિના થાય અવસ્થા, એટલે ત્યારે તેને 2 ખીલી પડે તેની જગ્યાએ બીજા 2 સ્થાયી દાંત જે છે એ નીકળે છે. તે શ્વેત અને ઉપર ખાડાવાળા હોય છે. તે જે સ્થાયી દાંત નીકળે છે ને એ શ્વેત અને ઉપર જે છે એ ખાડાવાળા હોય છે. તો આ એક અદ્ભુત વાત છે એમની. એટલે ધીરે ધીરે જેમ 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 જેવી રીતે આમાં મનુષ્યની અંદર પણ જે છે એ નવા દાંત અને આવતા હોય છે એમની ઉંમર પ્રમાણે, અવસ્થા પ્રમાણે જૂના દાંત જે છે એ મનુષ્યના બાળકમાં પણ પડી જાય અને નવા દાંતો આવે, એવી રીતે અશ્વમાં પણ એવું જ બને છે. આ અશ્વ નિષ્ણાંતો, અશ્વ સમજ ધરાવતા લોકો પાસેથી અને અશ્વ વિશ્લેષકો પાસેથી જે પુસ્તકોના આલેખનો બાદ તેમજ તેમની કોઠાસૂઝથી ચોરાઓની ચર્ચાઓની અંદર પણ એમણે આ વાતોને વાગોળી છે. અને આ બધું વિશાળ જ્ઞાન, અદ્ભુત જ્ઞાન. અશ્વ વિશે ઘણા લોકો એમ કહે ને કે અશ્વ વિશે આપણે વાતો કરવા બેસીએ ને તો અશ્વની વાતો જે છે ને એ જૂજ સમયકાળમાં થઈ જાય, એમ કે ભાઈ એકાદ દિવસમાં આપણે સંપૂર્ણ અશ્વને સમજી શકીએ તો નહીં. અશ્વને સમજવા માટે તો આખું આખું ટૂંકું પડે. અશ્વની અંદર એટલી બધી વિશાળતા છે, એટલી બધી વિશાળતા છે. અશ્વના વિશે ચર્ચાઓમાં આખું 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 જીવન આપણું આપણે ન્યોછાવર કરી દઈએ છતાં પણ જે છે અશ્વ વિશે સમજ આપણે ન પામી શકીએ, એવડી બધી સમજ છે.
પછી વાત કરવી છે આગળ તો અશ્વને જે છે ને ત્યારબાદ પાછા 6 મહિના થાય ને એટલે તેની પાસેના 2 દાંત પડી અને બીજા 2 નવા મોટા દાંત ઉગે છે. 2 વર્ષને 8 મહિના ઉપર પછી પાછા 6 મહિના થાય એટલે એમને 2 દાંત પડી અને બીજા 2 પાછા મોટા દાંત ઉગે છે. આવું પણ છે. કેટલાક પંડિત લોકોએ અશ્વનું આયુષ્ય જે છે ને 40 વર્ષનું દર્શાવ્યું છે વધુમાં વધુ. કેટલાક પંડિત લોકોએ કે ભાઈ અશ્વ જે છે એ 40 વર્ષનું સંપૂર્ણ આયુષ્ય ભોગવે છે, એવું પણ પંડિતોનું માનવું છે. પછી જન્મથી 4 વર્ષ અશ્વની બાલ્ય અવસ્થા ગણાય છે. અશ્વનો જ્યારે જન્મ થાય અને અશ્વ 4 વર્ષનું થાય, અશ્વના જન્મથી માંડીને અશ્વ 4 વર્ષનું થાય ત્યાં સુધી તો ઘોડાની જે છે એ બાલ્ય અવસ્થા ગણાય છે, અશ્વની બાલ્ય અવસ્થા ગણાય છે, બાળક ગણાય છે, તે વછેરું ગણાય છે, એમ કહેવાનો મતલબ. પછી બીજા ક્રમે જો 5 થી 8 વર્ષ જે છે ને એ અશ્વની યુવા અવસ્થા ગણાય છે. જેવી રીતે મનુષ્યની અંદર 20 વર્ષની ઉંમર થાય એટલે એ એમની યુવા અવસ્થા ગણાય છે, એમ અશ્વમાં પણ જે છે એ 5 થી 8 વર્ષની ઉંમર જે છે એ એવો સમયકાળ છે એમના માટે જે એમની યુવા અવસ્થાને ગણાય છે, એટલે એ છે. ત્યાર પછી 9 થી 20 વર્ષ એ અશ્વની પ્રૌઢ અવસ્થા ગણાય છે. જેમ મનુષ્યમાં પીઠારું આપણે કહીએ ને, એવી રીતે 9 થી 20 વર્ષ એ અશ્વની પ્રૌઢ અવસ્થા જે ગણાય છે, જેમાં અશ્વમાં ખૂબ શાંતિ, ખૂબ ધૈર્ય અને ખૂબ સમજનો જે છે એ આપણને અનુભવ થાય કે હવે આ અશ્વ શાંત છે. જ્યાં સુધી એ અશ્વ જે છે એમની અવસ્થા 5 થી 8 વર્ષની વચ્ચેની હોય ને ત્યાં સુધી એનામાં થનગનાટ હોય, એ પાણ કરે, એ ઘુમરીએ ચડે અને એ બધું હોય. પણ પછી અશ્વ નિષ્ણાંતો એવું કહેતા હતા કે એ અશ્વની અવસ્થા જે છે એ પ્રૌઢ અવસ્થામાં આવે, અશ્વ પ્રૌઢ અવસ્થામાં એટલે એ અમુક એમના લક્ષણોને જે છે ત્યજી દે છે, એમનો ત્યાગ કરી દે છે, કારણ કે એમનામાં એક પ્રકારની સમજણ ઊભી થઈ જાય છે. પછી જેવી રીતે મનુષ્યમાં પણ આપણે હોઈએ ને, દાખલા તરીકે જો વાતો કરીએ તો ઘણા બધા માણસમાં પણ અપલક્ષણો હોય છે, જે માણસ પોતાના અપલક્ષણોને અમુક ઉંમર પછી જે છે એનો ત્યાગ કરી દેતા હોય છે, છોડી દેતા હોય છે. એટલે આ રીતે અશ્વમાં પણ જે છે એ છે. અને ત્યારબાદ એમની વાત કરીએ તો 20 વર્ષ પછી અશ્વને ધીરે ધીરે વૃદ્ધાવસ્થા આવતી જાય છે. કેટલાક અંગ્રેજ લોકોની માન્યતા મુજબ અશ્વની ઉંમર એ લોકો 25 થી 30 વર્ષનું જ આયુષ્ય કહેતા હતા અંગ્રેજ લોકો. એટલે એ એમની વિચારધારા, એમનું વિશ્લેષણ હતું. આખા વિશ્વના લોકોએ ઘોડાઓ ઉપર વિશ્લેષણો કર્યા છે, આખા વિશ્વના લોકોએ ઘોડાઓ ઉપર જે છે એ ચર્ચાઓ કરી છે. ઘોડાઓ ઉપર ઊંડી સમજ ધરાવતા લોકોએ એ સમજને જે છે એ લોકો સમક્ષ વાગોળવાના પ્રયત્નો કર્યા છે.
અને એવી જ રીતે અંગ્રેજ અધિકારીઓ અને અંગ્રેજ લોકોએ પણ એ અશ્વ ઉપર કામ કર્યું, એમાં એમને એવું લાગેલું હશે અથવા તો ત્યાંના અશ્વો વિશેની સમજમાં એમને એવું લાગેલું હશે કે ઘોડાની ઉંમર 25થી 30 વર્ષ જે મુખ્યત્વે ગણાય. આપણા પંડિતોના વિશ્લેષણ મુજબ અશ્વની ઉંમર 40 વર્ષ સુધીની એમણે કહી છે, પરંતુ ઘોડા જે છે ઇતિહાસમાં તો 84 વર્ષ અશ્વ જીવે છે એવું પણ આપણા મહાન ઋષિઓ માનતા હતા. એનો એક દુહો પણ છે જે મેં પાછળના એક વિડીયોમાં કીધેલો છે. આપે એ વિડીયો ન જોયો હોય તો જઈને જોઈ આવજો. એમની લિંક હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ નાખી દઈશ. એટલે આ વિષય છે. તો આવી રીતે જેમ મેં વાત કરીને કે અશ્વની અવસ્થા પ્રમાણે, અશ્વની ઉંમર પ્રમાણે, અશ્વના દાંતોમાં અને અશ્વની જે છે એ શરીરોમાં ફેરફારો થતા હોય છે. તો આ એક ટૂંકી માહિતી આપવાનો મેં પ્રયત્ન કર્યો છે. જે થોડું ઘણું મારી પાસે નોલેજ મને મળેલું, જે થોડું ઘણું વિશ્લેષણ મેં કરેલું એ મુજબ મેં આમાં ચર્ચા કરી છે. વધારે માહિતી મારી પાસે નથી મારી ઉંમરના કારણે. એટલે આગળના વિડીયોમાં નવી માહિતીઓ, નવા વિશ્લેષણો આવા હું કરતો રહું છું. અને આપને જો આ વિડીયો પસંદ આવેલ હોય તો વિડીયોને લાઈક કરો, વિડીયોની અંદર કોમેન્ટ કરો અને ખાસ આપને જેવા વિડીયો જોઈતા હોય એવા વિડીયો વિશેની કોમેન્ટ કરો કે અમારે આવા વિડીયો સાંભળવામાં અમને રસ છે, જોવામાં રસ છે, જેથી કરીને હું એવા વિષયોને ઉપર વિશ્લેષણ કરું અને એવા વિષયોને ગોતી અને અમે અને અમારી ટીમ એને વિડીયોમાં કન્વર્ટ કરીને પછી આપના સુધી પહોંચાડીએ. એટલે એ છે. તો અને બીજી વાત કે ખાસ આ વિડીયોને શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો અને બાજુમાં રહેલા બેલ આઇકનના બટનને પ્રેસ કરી દો, જેથી કરીને આવા નવા વિડીયો જ્યારે જ્યારે અમે આ ચેનલ પર અપલોડ કરતા હોઈએ છીએ, જ્યારે જ્યારે આ ચેનલ પર મૂકતા હોઈએ છીએ ત્યારે એમની નોટિફિકેશન જે છે એ તમને સૌથી પહેલા મળે. તો આ એક અદ્ભુત વાત હતી. મળીશું એક આવા નવા વિડીયો સાથે, મળીશું એક આવા જ ઐતિહાસિક કોન્ટેન્ટ સાથે, આવા અશ્વના કોન્ટેન્ટ સાથે. તો ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.